રૂપિયા તો ઘણા પાસે છે, આપને ખબર છે ને મને ખબર છે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા કલેજાઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે દેવાયતભાઈ ખવડનો વિવાદ શરૂ થયો છે મિત્રો, એને લઈને અત્યારે આ વિડીયોમાં વાત કરવાના છીએ. વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે દેવાયતભાઈ ખવડ કે જેઓ ગમે તે વિરોધ હોય, દેવાયતભાઈ ખવડ તેમાં હલવાઈ જ જાય છે. કેમ કે દેવાયતભાઈ ખવડ એ અત્યારે સોશિયલ મીડિયામાં એટલા ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે કે ગમે એવા લોકો દેવાયતભાઈ ખવડનો વિરોધ કરતા હોય છે. અને મારા ભાઈઓ, આ વખતે પણ તેમણે એકી સાથે બે ડાયરા લીધા અને એક ડાયરામાં મિત્રો હાજરી આપી અને બીજામાં હાજરી ન આપી શકતા મિત્રો તેમના ગાડી પર હુમલો થયો અને મિત્રો તેના લીધે આ જે વિવાદ શરૂ થયો હતો. અને મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે દેવાયતભાઈ ખવડ કહે છે કે મેં બે ડાયરા ભલે લીધા હોય, પરંતુ મેં બંનેમાં જે હાજરી આપવા માટે હું તૈયાર હતો. એક ડાયરામાં હું એ જે ડાયરામાં હાજરી નહોતો આપી શક્યો એ ડાયરામાં હું પહેલાં પણ ગયો હતો અને ત્યાં કલાક દોઢ કલાક રોકાઈ અને ત્યાં હાજરી આપી હતી. ત્યાં દર્શકો ન હતા એ માટે મેં પછી બીજા ડાયરા માટે નીકળી ગયો અને ત્યાર પછી મિત્રો એ ડાયરો સમાપ્ત થાય પછી હું આવવાનો જ હતો મિત્રો, એવું દેવાયતભાઈ ખવડ કહી રહ્યા છે. અને મિત્રો દેવાયતભાઈ ખવડ કહે છે કે મેં પૈસા માટે ડાયરો નહોતો રાખ્યો, મેં તો ખાલી સંબંધ સાચવવા માટે જ ડાયરો કરવાનો હતો. કેમ કે સંબંધ મોટો કહેવાય, મેં એક પણ રૂપિયો લીધો નથી કે જેનાથી તેમને પણ ખોટું લાગે અને મને પણ ખબર પડે છે. તો મારા ભાઈઓ, બસ આટલો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.